મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું નવી રેસીપી કોબીના શક્કરપારા. તો આપણે આ કોબી લીધી છે અને આ ઘઉંનો લોટ લીધો છે આપણે, જે આપણે રોટલી બનાવતા હોય એ ઝીણો લોટ છે. તમે પણ મેંદાનો લોટ એ પણ લઈ શકો છો. અને આપણે આ આજીનો લીધો છે એક ચમચી છે, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, અને આ લીલી મરચી લીધી છે આપણે ખાંડીને, અને આ આદુ લીધું છે, અને આ તેલ લીધું છે આપણે મોણ નાખવા માટે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આપણે આ ખમણી લીધી છે, તો આનીથી હવે આપણે કોબી ખમણી લેશું. આ રીતે આપણે કોબી ખમણી લેવાની છે. તો આ કોબી આપણે ખમણી લીધી છે. તો હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આ આજીનો છે એ નાખશું આપણે, અને આદુ નાખશું આપણે આ, અને આ મરચી છે એ નાખશું, અને આપણે હવે આ લોટ નાખશું ઘઉંનો, અને આપણે હવે તેલ નાખશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો લોટ આપણો બંધાઈ ગયો છે, આપણે તેલ નાખશું થોડુંક માથે. તો હવે આપણે વણી લેશું રોટલી આની. તો આ ઘઉંનો લોટ છે.
તો આપણે આ વણી લીધા છે રોટલી. હવે આ રીતે આપણે આમાં આ શક્કરપારા ફૂલે નહીં. હવે આપણે આ શક્કરપારા પાડી લઈશું. તો આપણે આ શક્કરપારા પાડી લીધા છે. હવે આપણે આને આ ડીશમાં કાઢી લેશું આ રીતે. તો આ શક્કરપારા આપણે બનાવી લીધા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું. આ તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે શક્કરપારા તળી લેશું. આ કોબીના શક્કરપારા બહુ સરસ બને છે, ખાવામાં પણ બહુ સરસ લાગે એમ. આપણે ગમે ત્યાં જવાનું હોય તો આ કોબીના શક્કરપારા આપણે બનાવી અને હારે લઈ તો આપણે ચાર પાંચ દિવસ પણ આરામથી ખાઈ શકીએ. તો તળાઈ ગયા છે, હવે આપણે આને કાઢ લઈશું બાય.
તો આપણે હવે બધા શક્કરપારા તળી લેશું. તો આ શક્કરપારા તળાઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લેશું. આપણે ગેસ બંધ કરશું. તો હવે આપણે સર્વ કરશું. આ નાસ્તામાં શક્કરપારા અને સા બહુ સરસ લાગે છે એમ, કારણ કે આમાં આપણે બધો જે મંચુરિયનનો મસાલો આવે એ જ બધો નાખ્યો છે આમાં, એટલે બહુ આનો ટેસ્ટ સારો આવે, સ્વાદ એમ મંચુરિયન જેવા લાગે આપણે ખાઈએ એટલે. તો તૈયાર છે આપણા કોબીના શક્કરપારા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા કોબીના શક્કરપારા.